નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. દુધઈ બળાત્કાર કેસ નાસતા ફરતા આરોપીની ધરપકડ. આજે આપણે વાત કરીશું દુધઈ બળાત્કાર કેસના એક મહત્વપૂર્ણ સમાચાર વિશે. પૂર્વ કચ્છના દુધઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બળાત્કારના કેસમાં ફરાર આરોપીને પકડવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારાના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે સતત પ્રયત્નો કરીને આ આરોપીને પશ્ચિમ ભુજમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીનું નામ અલ્લારખા ડાસમ સમા છે, જેની ઉંમર 43 વર્ષ છે અને તે જૂની દુધઈના મફતપરા વિસ્તારનો રહેવાસી છે. આરોપી વિરુદ્ધ દુધઈ પોલીસ સ્ટેશનમાં બળાત્કાર અને લૂંટ સહિતના ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. પોલીસના જણાવ્યા અનુસાર, આરોપી લાંબા સમયથી ફરાર હતો અને પોલીસ તેને પકડવા માટે સતત પ્રયત્નશીલ હતી. આખરે બાતમીના આધારે પોલીસે તેને પકડી પાડ્યો અને આગળની કાર્યવાહી માટે દુધઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યું છે. આરોપી સામે અગાઉ પણ ઘણા ગુનાઓ નોંધાયેલા છે, જે દર્શાવે છે કે તે એક કુખ્યાત ગુનેગાર છે. પોલીસ હવે આ કેસની વધુ તપાસ કરી રહી છે.